મિત્રો, અત્યારે આપ જોઈ રહ્યા છો, અત્યારે હોટલ આશીર્વાદના સામે મકાઈનું કટિંગ થઈ રહ્યું છે, જે કલ્પેશભાઈ સોનાસનવાળાનો નેચરલ સાયલેજના નામથી ચાલે છે ને કલ્પેશભાઈ?
હા,
નેચરલ સાયલેજના નામથી અત્યારે એમનું ચાલે છે. અને ઓછા ખર્ચની અંદર પણ તમે આ રીતના ખેતી કરી શકો છો. અને આટલો એક વીઘાનો કેટલો વજન થાય? બારસો મણ, એક હજારથી બારસો મણ વજન થાય મિત્રો.
એક હજારથી બારસો મણ.
અને મકાઈ વાવવાની પણ એમને અને કટિંગ પણ એમને કરવાનું મિત્રો. તો કેમેરામેન આપને આ ડોડા બતાવશે. હવે આ આ રીતની મકાઈ થાય મિત્રો, બાદમાં એ લઈ જતા હોય છે, તો એ પણ હું આપને બતાવું. અને આ રીતના ડમ્પર ભરાતા હોય છે મિત્રો, તો એ પણ તમે જોઈ રહ્યા છો મારી સાથે. અને કોઈ પણ ખર્ચો આપણા ઉપર લાગતો નથી મિત્રો, એ પણ હું આપને જણાવી દઉં. અને ખેડૂતો પણ જોઈ શકો છો, મારા મિત્ર કનુભાઈ પણ દલપુરથી આવેલા છે, બલવતપુરા કંપાના ખેડૂતો પણ તમે જોઈ શકો છો. અને કલ્પેશભાઈને કલ્પેશભાઈને જોઈ શકો છો, બાકલપુરથી પણ અમારા રિલેટિવ આવેલા છે.
બાકલપુરના બાકલપુરના પણ બળવંતપુરા કંપા.
તો મિત્રો, તમે આ રીતના કામ કરી શકો છો અને બટાકા વાવવા કંઈ જરૂરી નથી મિત્રો, આ રીતના તમે પણ ખેતી કરી શકો છો. અને આ રીતના મશીન કટિંગ કરતું હોય છે અને ડમ્પરમાં આ રીતના માલ જતો હોય છે મિત્રો. તો મિત્રો, તમે કલ્પેશભાઈને જોઈ શકો છો, જે નેચરલ સાઇલેજનો પોતે પ્રોડક્શન કરાવતા હોય છે. તો કલ્પેશભાઈ, આમાં કઈ રીતના સિસ્ટમ છે તો ખેડૂતોને જણાવો.
હા, હવે અમે સાયલેજ માટે મકાઈ વાવેતર કરીએ છીએ.
હા,
એમાં અમારું બિયારણ પહેરવાનું કામ, પછી જ્યારે લાસ્ટમાં કટિંગ અને લઈ જવાનું કામ, એ બધું અમારું જ જવાબદારી. ખાલી ખેડૂતને ખાતર પાણી અને દવા જ કરવાની રહેશે.
અચ્છા, તો ખેડૂતને ફક્ત ખાતર પાણીની દવા, મજૂરનો કોઈ ખર્ચો નહીં.
હા, મજૂરનો પણ કોઈ ખર્ચો નહીં, કટિંગનો પણ નહીં અને લઈ જવાનો ટ્રાન્સપોર્ટનો પણ કોઈ ખર્ચો નહીં.
અને હા,
અને સીધા ખેડૂતને પચાસ રૂપિયા મણના ચોખા રૂપિયા મળી જાય છે મણ.
પચાસ રૂપિયામાં કોઈ ખર્ચો નહીં, ખેડૂતને કોઈ મગજમારી જ નહીં.
નહીં. હા, અને બટાકા પછી વાવેતર તમે કરો છો તો પાંચસો મણથી નવસો મણ સુધીનું ઉત્પાદન થતું હોય છે.
હા હા, પાંચસોથી નવસોમાં તો પણ ત્રીસથી પાંત્રીસ હજારનો વીઘો ચોખ્ખો, અને ફક્ત ખેડૂતને ઉછેરવાનું જ.
અને ચોખ્ખો ઉછેરવાનું જ રહેતું હોય છે.
અને પાછળ આ મકાઈ પણ તમે કલ્પેશભાઈ બતાવો તો આ કેટલી હાઈટ થઈ ગઈ છે.
હા, બાર ફૂટ જેટલી હાઈટ છે અને એક હજાર મણનું જેવું ઉત્પાદન નીકળશે.
હા, આ બાર ફૂટ હાઈટ એટલે કલ્પેશભાઈની હાઈટથી તમે મેચ કરી શકો છો. તો કલ્પેશભાઈ, તમારો મોબાઈલ નંબર ખેડૂતોને જણાવી દો.
મારો મોબાઈલ નંબર છે ઓગણએંસી ચોરાસી પંચાણું પાંત્રીસ પિસ્તાલીસ.
ઓગણએંસી,
એસી ઓગણએંસી ચોરાસી પંચાણું પોત્રીસ પિસ્તાલીસ.
હા, ઓગણએંસી
ઓગણએંસી ચોરાસી પંચાણું પોત્રીસ પિસ્તાલીસ.
ચોર્યાસી પંચાણું પોત્રીસ પિસ્તાલીસ. તો ખેડૂત મિત્રો, આ નંબર ઉપર તમે કોલ કરી શકો છો. સોનાસનથી તમે જો નજીક જ છે, કાટવાડ ચોકડીથી જવું હોય તો પણ નજીક છે મિત્રો. અને હવે હું કટિંગ થતું આપને બતાવું.
તો મિત્રો, અમેરિકાની જેમ તમે પણ આધુનિક ખેતી કરી શકો છો. આ રીતના મશીન કટિંગ કરતું હોય છે અને સીધું જ ટ્રેક્ટરની અંદર યા ડમ્પરમાં માલ જતો હોય છે. આપ જોઈ શકો છો, ભારતની અંદર ગુજરાતમાં પણ આવી ખેતી થવા માંડી છે મિત્રો. તો આપ અમારી સાથે નિહાળી રહ્યા છો. આ રીતના કટિંગ થતું હોય છે, જે સાયલેજમાં જાય અને તબેલામાં જતું હોય છે મિત્રો. તો આપ જોઈ શકો છો, આધુનિક ખેતી ઇન્ડિયામાં પણ હવે થવા માંડી છે મિત્રો. અને ડ્રીપની નળી વીંટવાની પણ જરૂર નથી મિત્રો. એ રીતના હાઈટથી કાપે અને આ રીતના મકાઈનું વાવેતર કરેલું છે મિત્રો. તો આપ જોઈ શકો છો. તો વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તો અવનવા હું ખેતીના વિડીયો બતાવતો રહીશ. મારી ઝુંબેશ એવી છે કે ખેડૂત સુખી થાય તો દેશ સુખી થશે મિત્રો. વર્ષો પહેલા મિત્રો અમેરિકામાં જે ટેકનોલોજી હતી એ હવે આપણા ઇન્ડિયામાં આવી ગઈ છે. આ મકાઈનું ઉત્પાદન એક વીઘાનું બારસો મણ છે, ગુણ્યા પચાસ કરી લેવાના તો તમને ખ્યાલ આવી જશે. બાર પંચો સાહીઠ, સાહીઠ હજારનો વીઘો, કોઈ પણ લેબર લાગતું નથી આની અંદર મિત્રો, એ પણ આપ જોઈ શકો છો. તો વિડીયો મિત્રો અહીંયા હું પૂર્ણ કરું છું.